નમસ્કાર મિત્રો, પ્રયાગરાજ મહાકુંભમાંથી દર્શન કરીને પરત ફરતા અંકલેશ્વરના શર્મા પરિવારને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર મંદસોર પાસે ગમખ્વાર અકસ્માત નડ્યો હતો. કાર ચાલકને ઝોકું આવી જતા કાર પલટી મારી ગઈ હતી, જેમાં પતિ પત્નીના કરુણ મોત નીપજ્યા હતા. જ્યારે તેમના બાળકો સહિત કાર ચાલક ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે અમદાવાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના રાધાકૃષ્ણ ફેબ્રિક એન્જિનિયરિંગના સંચાલક નરેશ શર્મા, તેમના પત્ની મીના શર્મા તેમજ તેમના બાળકો મયુરી, ધ્રુવી, આયુષ સહિતના પરિવારજન આદિત્ય ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં દર્શન માટે ગયા હતા. જ્યાંથી તેઓ પરત ફરતી વેળાએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે મંદસોર પાસે શર્મા પરિવારને ગોઝારો અકસ્માત નડ્યો હતો, જેમાં કાર ચાલકને ઝોકું આવી જતા કાર પલટી મારી ગઈ હતી. સર્જાયેલા અકસ્માતમાં નરેશ શર્માનું ગંભીર ઇજાઓને કારણે ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેમના પત્ની મીના શર્માએ હોસ્પિટલના બિછાને અંતિમ શ્વાસ લીધા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલાઓમાં દંપતીનો 14 વર્ષનો પુત્ર આયુષ, મયુરી, ધ્રુવી અને કાર ચાલક આદિત્યનો સમાવેશ થાય છે. ઘટનાના અંગેની જાણ અંકલેશ્વર પંથકમાં થતાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.